અને કીધું છે કે આપણે માતાએ ભેગા થઈએ એટલે આપણે ચર્ચા વિચારણા કરશું. એટલે આપણે ચર્ચા વિચારણા કરવાની છે. ચોસઠ ગોળ ઓજલા સમાજ ભાભર જે આપણું ચોસઠ ગોળ જે બંધારણ કરે છે એ વિશેના મુદ્દાઓની આપણે ચર્ચા કરવાની છે. એટલે આપણે શાંતિથી આપણે થોડું સાંભળશું અને એ મુદ્દાઓનું આપણે પાલન કરવું એ આપણા માટે હિતાવહ છે. એટલે બધાએ આનું પાલન કરવું જરૂરી છે. હવેના સમયમાં છૂટકો નથી. રાખવા આપણે મહા મહિનો અને વૈશાખ મહિનો એમ વર્ષમાં બે વખત આપણે લગ્ન કરવા. મહા મહિનામાં મુહૂર્ત દોરાઈ લેવું અને પછી વૈશાખમાં, આ બે સિવાય આપણે લગ્ન પ્રસંગ કરવા નહીં, આવું આપણું બંધારણ કહે છે. વર્તમાન સમયમાં દાગીનામાં ખૂબ જ ભાવ વધારો થયેલ છે. સોનાના દાગીના વધુમાં વધુ પાંચ તોલા અને ઓછામાં ઓછા બે તોલા, આનું આપણે પાલન કરવું. ચાંદીમાં વધુમાં વધુ પાંચસો ગ્રામ બાંધણું કરવામાં આવે છે. મામેરામાં એક લાખથી પાંચ લાખ સુધીનું મામેરું કરવું. મામેરામાં દાગીનાની નાકની વીંટી અને હાથની વીંટી વધુમાં વધુ બે તોલા સોનું લઈ જવું. જેને સગવડો એ પાંચ તોલાથી વધારે તો નહીં જ, અને ઓછામાં ઓછું બે તોલા. મામેરામાં બસો ગ્રામ ચાંદી લઈ જવી. મામેરામાં ઓઢામણો પરત કરવો. ઓઢામણો સદંતર બંધ. ઓઢામણાની અંદર આપણે બધા ભાઈને કરતા પણ એ લેતા તો નથી આપણે, પણ આપણે એને કરતા હોઈએ, પણ એ આપણે કરવો નહીં. મામેરામાં મામેરો લઈને જાય એ એક વ્યક્તિને ઓઢામણું કરવું, જે એનો ભાઈ હોય, બે ભાઈ એટલે બે ભાઈમાં એક જ ને કરવો, બીજા ભાઈને કરવો નહીં. વીંટી કે સોનાનો દાગીનો આપવો નહીં. એ પહેરાવવા માટે આપણે કહે ને ભાઈને બેન પહેરાવે એ બંધ. મામેરું સવારે લઈ જવું, આપણે સાંજે લઈ જઈએ છીએ એવું સાંજે, એ સાંજનું કાઢીને આપણે સવારમાં રાખવાનું છે. જાનમાં સો માણસોથી વધુ લઈ જવા નહીં અને વધુમાં વધુ પંદર ગાડી અને ટ્રેક્ટર લઈ જતો તો બધાથી સારું, પણ એમ કે વધારે વધારે પંદર ગાડીની હોળમી ગાડી હોવી જોઈએ નહીં. લગ્નમાં ડીજે કે ફટાકડા કે હલ્દી રસમ સદંતર બંધ કરવામાં આવે છે. મુખવાસમાં દાળ એક રાખવી, તેના સિવાય સદંતર પ્રતિબંધ મૂકવું. મુખવાસની અંદર આપણે કાજુ, બદામ આ બધું બંધ. લગ્ન પહેલા રીલ કે પ્રોવેડિંગ બનાવી નહીં. અફીણ, મસાલા, સિગારેટ સદંતર બંધ કરવામાં આવશે. તમામ જે તમાકુની વસ્તુ છે તમામ, એનું પાલન આપણે જરૂર કરવું.
જમણવારમાં બે મીઠાઈ, શીરો, મોહનથાળ, માવા વગરની મીઠાઈ રાખવી. બે શાક, પનીર, કોઈ પણ વસ્તુ રાખવી, વાપરવી નહીં. દાળ ભાત છાશ રાખવી. દીકરીને ત્રણ દિવસ સાસરે રાખવી, એ આપણી બંધારણ મુદ્દો છે, એ તમને યોગ લાગે છે. ડિજિટલ કાર્ડ છપાવવા મોંઘી કંકુતરી લગ્ન પ્રસંગમાં છાપવી નહીં. લગ્નમાં વાસણ પ્રથા સદંતર બંધ. બોલામણા, ગંગા થાળી, લોટ પ્રથા સદંતર બંધ. મેળાવડા કરવા નહીં.
ક્ષમા કરજો, થોડી ચૂક કરવાની બાકી રહી હતી કે જે મોમેરું આપણે લઈને જા એટલે વળતરની બેન મોહન બેન નથી હાલતી. એક ભાઈ હોય તો એક વેટી હાલે, ચાર ભાઈ હોય તો ચાર વેટી હાલે, કાકા હોય તો ઈ ચાર વેટીની જગ્યાએ આપણે એકવીસો રૂપિયા જ એને હાલવાના ભાઈને. હવે સમજ્યા કે નહીં? એટલે વેટી ના હાલવાની, એકવીસો રૂપિયા વળતા હાલવાના. એટલે બીજું બેનને ઘરે રે, દાગીનો બીજો કઈ હાલવાનો રહેતો નથી. બીજો ઓઢમણો તો બંધ પણ.
લગ્ન અફીણ, મસાલા, સિગરેટ સિગરેટ સદંતર બંધ કરવામાં આવે છે. જમણવારમાં બે મીઠાઈ તો વચાઈ ગઈ. ડિજિટલ કાર્ડ એ કંકુતરી મોઘઈ આપણે છપાવી નહીં. બોલામણાની ગંગા થાળી હોય એ પ્રથા બધી બંધ. બોલામણી તમામ જે આવતી હોય એ બધી બંધ. હુવાળીએ વાટવાની પ્રથા બંધ. ધારો કે આપણે હગતમાની હુવાળી છે, એ પાંચ એના ઘરના બે વાટી અને આપણે ધૂપ કરી જાય, બરોબર? એ આપણે ફરજમાં છે એટલે આપણે કરવું પડે, બાકી બંધ છે. પણ અમારે માતાનું ધૂપ થાય છે એટલે એને આવી ધૂપ કરી જાય, બીજી નહીં. આ થાપી ઢોલ ગાવાના આપણે બધે બોલાવતા કુટુંબને એ બંધ. શેવાળિયા પ્રથા સદંતર બંધ. દીકરી દીકરીને ભણાવવા જોઈએ અને બાળપણ સગપણ ના કરવા જોઈએ. લગ્ન પ્રસંગમાં બલિયા, ચૂડા, તોડા અથવા કટલા નથી પહેરતા તેવી વસ્તુઓ ના બનાવવી, કારણ કે પાછળથી તેની વેલ્યુ ચાલીસ ટકા પણ આવતી નથી અને હવે કોઈ પહેરતું નથી. બહેનોએ લાજ પ્રથામાંથી બહાર આવવું એ જેની જેવી અનુકૂળતા. કાઢે તો સારું છે, ન કાઢે તો કોઈ એની ના નથી. જાનમાં સવારમાં છ વાગ્યા પછી લઈને જવું કે દિવસ અને રાતના ચોઘડિયા એક જ હોય કે દિવસે પણ લગ્ન વિધિ સારા ચોઘડીએ કરવી. દરેક ગામમાં પાંચ જણની કમિટી બનાવી બધા સમાજ પોતાના નિયમો પોતાની ફરજ સમજી અપનાવવા માટે પ્રેરિત કરવા. આદરી ઓરાવને જતી હતી એ પણ બંધ, શેરાજને મળવું હોય તો પણ બંધ, ઉઘરામણા કરવાનું પણ બંધ. મરણ પ્રસંગમાં આમ તો બુધન તો બધાને ખબર છે.
બે બે ચાર મિનિટ થશે પાંચ વાગે.
મરણ પ્રસંગમાં બે ધાન વાપરવા નહીં. જે ઘરે બે ધાન વાપરે તે ઘરનો દંડ એ તો બધાને ખબર છે જ કેટલો છે. વ્યક્તિએ બેસવું નહીં, જમવા કોઈએ બેસવું નહીં. એક વ્યક્તિ દીઠ અગિયારસો રૂપિયા દંડ કરવા, જે જમશે એનો અગિયારસો રૂપિયા દંડ કરવામાં આવશે. જે વ્યક્તિ ઘરે બે ધન હશે એને. મરણ પ્રસંગમાં અફીણ સદંતર બંધ કરવું. મરણ પ્રસંગમાં અફીણ વધારે તો એક લાખનો દંડ કરવામાં આવશે. કોઈને ઘરે અફીણ વપરાશે તો એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. કોઈ પણ પ્રકારના મસાલા, ગુટકા કે બીડી લાવવી જ નહીં. મરણ પ્રસંગમાં ખીચડી કઢી રાખવી, વધારે વસ્તુ રાખવી નહીં. મરણ પ્રસંગમાં જે દૂધ રેટું હોય તેના સાસરા પક્ષ અને મોસાળ પક્ષ ઓઢવણું કરે, બીજાને ઓઢવણા કરવાના બંધ, અને એ પણ કરતા હોય એમને પણ બંધ. કોઈ વ્યક્તિ મરણ થાય ત્યારે દીકરીને ફોન કરવો, બીજા સગા ફોન કરીને બોલાવવો નહીં. પોણા મહિને કે દિવાળી પર મહેમાનોને બોલાવવા નહીં, એ જીવ બંધ. મરણ પ્રસંગમાં પાંચ થી સાત દિવસે મરણ પ્રસંગ પૂરો કરવો અને સાથે શોક પણ ઘટાડી મટાડવો. કોક આપણે આવે શોક કાઢી નાખો તો બહાર ફરે એટલે આપણે શોક કાઢી નાખો. ઘડાના દિવસે મહેમાનો બોલાવવા નહીં. કોઈ પણ વ્યક્તિ મરણ થાય ત્યારે ડોવા પીવા કે એ રિવાજ બંધ. કોઈ પણ વ્યક્તિ મરણ પાછળ કડલા કાઢવાનો રિવાજ બંધ. બેસણમાં ખાટલા પ્રથા સદંતર બંધ કરવી. એક જગ્યાએ ચા પાણીની વ્યવસ્થા કરવી. ઘડા કે ચૂલાનું મુહૂર્ત ના હોય તો સારો વાર જોઈ કામ કરી લેવું જોઈએ. મરણ પ્રસંગમાં જે બહેનો લોકાચાર આવે તેમણે બે હાથથી છાતી કૂટવાનું બંધ કરવા સદંતર આવે છે. કોઈએ કોઈ જગ્યાએ જો તો કોઈએ રોતું રોતું જવા નથી, રામનું નામ લઈને જવાનું. કોઈ પણ નાની ઉંમરની વ્યક્તિ મરણ પામે તો તેને દીકરો કે દીકરી હોય અને મરણ વ્યક્તિની જેની તેના ઉપર જીવન ગુજારે તો તેનો પહેરવેશ પહેરવો, તેમાં ફેરફાર કરવો એ આપણી અનુકૂળતા બધાને જે કરવું છૂટ, બરોબર? હક હક એને મળવો જોઈએ. વિધવા થાય તો આપણે હક પર બંધન મૂકી અને બંધનમાંથી ઉઠાવી લેવું જોઈએ. બીજો ખાસ મુદ્દો કે રાંધીવટા કપડાં પહેરે તેની જગ્યાએ સમાજમાં લગ્ન પ્રસંગના કપડાં પહેરવાનો હક મળવો જોઈએ. માછલીની જગ્યાએ સોનાની બંગડી આપે અને ઘર જેવી સગવડ એવું કરે, અથવા ચાંદીની બંગડી પહેરવાની પણ છૂટ આપવામાં આવે છે. સમાજમાં જે ધારો આપવાનો રિવાજ છે એ બંધ કરવો જોઈએ. અને જે લગ્નની અંદર જે વિધવાબાઈ છે એ એના બાળકને ફૂંકી શકે છે, એ રિવાજ આપણે કાઢી નાખવામાં આવે છે. અને આજે પણ આપણે લગ્ન પ્રસંગની વિધવાબાઈ છે એ એની દીકરીને અને દીકરાને ફૂંકી શકે છે.
સગાઈ વખતે દીકરીના પૈસા લેવા નહીં. સમાજના પાંચ માણસો દંડની રકમ કરે તે રકમમાંથી પાછા આપવા નહીં. તોડફોડનો દંડ થાય તે સમાજ સંસ્થામાં જમા કરાવવાનો રહેશે. સમાજ ભેગો થાય તેને દોઢ લાખ ખર્ચ પરત કરવામાં આવશે. મામેરામાં કે લગ્ન પ્રસંગમાં વિધવાબાઈ ફૂંકી શકે. લગ્નમાં દીકરાને અને મામેરામાં ભાઈને ફૂંકી શકે. વિધવાબાઈ કપડાં સારા પહેરી શકશે. સામે દીકરી દીકરાના સગપણ કરેલો હોય અને બીજો વ્યક્તિ દીકરીને ભગાડી લઈ જાય અને પ્રેમ લગ્ન કરે તેનો સમાજ બારો કરવો અને દીકરી પાછી લાવી અને ના આપે તો સમાજ નિર્ણય કરશે તે નિર્ણયનું પાલન કરવાનું રહેશે. આ બધું સમાજના બંધારણમાં આપણે રહી અને બધા મુદ્દાઓનું પાલન કરવાનું છે. એમાં તમે બધા શું કહેવા માંગો છો બોલો. બધા પાલન કરવા આપણે બંધાયેલા? રેડી? હા, તો આ બંધનનું આપણે બધાએ પાલન કરવું એ સમાજના હિતમાં છે, એટલે આપણે બધાએ આ પાલન કરવું. બોલો સ્વાગત માત કી જય.
બધા નાના મોટા વડીલોને મારા બધાને નમસ્કાર. નાના મોટા વડીલોને બધાને મારા નમસ્કાર. આજે આપણે બે ચાર પાંચ ગામડા તો આ હશે મહેમાન, અને ખૂબ આવી શોભામાં બધી આપણે જે બંધારણ કર્યું એની વાતચીત કરી. વાતચીતનું આપણે પાલન કરવું આપણી બધાની ફરજ છે. આ કોઈ એક વ્યક્તિએ બંધારણ નથી કર્યું, આ બધો સમાજ મળીને બંધારણ કર્યું છે. આ બંધારણનું પાલન કરશો તો વર્ષે સો કરોડ રૂપિયાનો ફાયદો થાય છે, અને જે ન કરે એના માટે સખતમાં સખત દંડ છે. કોઈ છોકરીના પૈસા લે, નાના મોટું હાટ હોય અને જો છોકરી ના મેલે પછી એનું કામ થઈ ગયું હોય, બીજો ના મેલે એનો એકવીસ લાખ રૂપિયા દંડ કરવામાં આવે છે. આપણે નાના મોટું હોય કે પછી એનું કામ થઈ ગયું ને એ વસ્તારી બેન બની ગઈ અને પાછળ જો પાછા કે મારા કાકા બાનું છે, મારા તો છોડી નથી મેળવી, એનો એકવીસ લાખ રૂપિયા દંડ. અને બધું પાલન કરજો. કોઈ કોઈ નડતરા વાળું છે જ નહીં. જે નીકળ્યું છે અને જે આપણે ખોટું થતું હતું, ખોટું ખોટા ખર્ચા થતા હતા, એનું પાલન કરવા સારું કરીને કર્યું છે. આ સમાજમાં કોઈને બધાને હરખા રાખવા સારું કરી અને આ બંધન કર્યું છે. કર્યું એને અમે તો ધન્યવાદ આરા છે. અને હવે તમે બધા પાળશો, મને સો ટકા વિશ્વાસ છે કે મારા ગામમાં તો પાલન થાય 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 ના ચમ થાય. તો કે વાતની બધી વાતની સમજી કે છે. સમાજની મોટો ફાયદો થતો હોય તો આપણી ફરજ થાય છે, આપણે પાલન કરવાની આપણી ફરજ થાય છે. અને મને વિશ્વાસ છે કે તમે કોઈ દાડો કોઈ એનું ઉલ્લંઘન કરી અને બીજી વાતમાં નહીં આવો, આવો મને વિશ્વાસ છે. રામ રામ.
ની અંદર કાંઈ પણ નાના મોટી હોય, કોઈને ભાઈને તકલીફ હોય, છોકરો દારૂડિયો હોય, છોકરો નશાલે હોય, તો એને સમાજને તમે વાત પૂછજો, તમારી ફરિયાદ સાંભળશે. સાંભળતા એને સમાજને એમ લાગે કે ભાઈ આ ભાઈને મેલતા આ છોકરો ચાલે એવો નથી, તો એને સ્વેચ્છાએ કે ગુણ દોષનું ધોરણ જોઈ અને એને છૂટલે કરી છે. અને છોકરાના કેસમાં તો છોકરા આવડે છે, પણ છોકરા દારૂડિયા શું કેમ થાય છે? ખાવાની જરૂર જ નથી ને. તાર તમે હાજર કરો તાર વનવાટ હોય છે બધું, અને પૈસા કંઈક મારા દારૂ, પણ જો હાજર વાંકો કરશે તો સમાજ નહીં માને. અને હાજર વાંકો ને કરે ગુણ દોષ ધોરણ દોષ છોકરા નહીં ચાલે હોય ને તો અમે છૂટી કરી છે. તમ તાર હું રિક્વેસ્ટ કરીશ બધા કંટ્રીને, બરોબર? એટલે એમાં કોઈ ચિંતા કરવા જેવું નથી. સાચી વાત તમારી બધાની સાંભળવાની, સાચી વાત તમારી કાંઈ બધાની સાંભળવાની, અને સાચી વાત ઉપર જ આપણે હેડવાનું છે બધાની. હો, તકલીફ મત ભોગવજો તમે તાર કાંઈ ભલે.